સાંજે સાડા પાંચથી છની વચ્ચે મારો નિત્યક્રમ છે. આ રીતે શાકવાળા ભાઈ આવે છે, એમની પાસેથી દરરોજ શાક લઉં છું.
આ બે ટોપલીઓ ભરાઈ ગઈ પછી.
હવે ઘણી બહેનોનું એવું માનવું છે કે આ શાકવાળા ભાઈ બધા શાકવાળા કરતાં મોંઘા છે, પણ મને તો સસ્તું જ લાગે છે. શાક હંમેશા લેતા હોય ને તો જોઈ વિચારીને લેવું, તાજું લેવું. મારે તાજું શાક જ લેવાની ટેવ છે, ક્યારેય હું ફ્રીજમાં મૂકતી નથી, જેટલું જરૂર હોય એટલું જ લઉં છું. ઘરમાં દરરોજ બે શાક બનતા હોય છે, તો બજારનું જથ્થાબંધ શાક લાવેલું મારે ફેંકવું જ પડે છે. મને આ રીતે તાજું જ લેવાની ટેવ છે. બે શાક લેવાના એટલે જે જોઈએ એ હું લઈ લઉં છું શાક. હવે મારા જેવી ઘણી બહેનો છે આ ભાઈની રાહ જોતી હોય છે.
મારા રાજુભાઈ, એમની પાસેથી રોજ શાક લઉં છું. તમારે શાક બહુ મોંઘું હોય એવી વાતો કરે બધા, કેમ મોંઘું આપો શાક?
હે, એટલે ક્વોલિટી પર ભાવ હોય. અમુક કેવું કે ક્વોલિટી હોય ને, ક્વોલિટી એટલે અમારે એક શાકના ત્રણ ભાવ હોતા હોય.
કેવી ક્વોલિટી?
ત્રણ ભાવમાં છે ને જેવું જેવું ભરે બજારમાં એવું જ હોય. બજારમાં તમે જાઓ ને તો જો જેવું ક્વોલિટી હોય એવો જ ભાવ રહે. નથી કોઈ તમારે ના.
વાસી હોય એમ શાક?
ધારો કે આ મેથી આવે, મેથીની જો અમુક પાકટ મેથી એકદમ ફૂલવાળી મેથી એવી ભાવ હોય.
હમ એ રીતે ભાવ હોય એમ.
હા, એ
સારું,
અમુક ક્વોલિટી પ્રમાણે ભાવ હોય.
બતાવો વટાણા.
જો આ વટાણા જે આ વટાણા આવે ને એ એકદમ ક્વોલિટી એક પેન્સિલ છાપ આવે અને ખાવામાં એકદમ મીઠો આવે.
હમ
અને જે આવો વટાણો એકદમ ભરેલો આવે ને, જો આ થોડો સૂકા જેવો આવે, એનું છોલટું તો કોઈ પીળું પડી ગયેલું આવે.
હમ હમ એ સસ્તા હોય.
હા, એ સસ્તા આવે.
બરાબર
હવે જે આ સારી ક્વોલિટીનો ભાવ બજારમાં જ પચાસ રૂપિયા કિલો ચાલે.
બરાબર,
હવે હું ઘેર બેઠો પચાસ.
સરસ.